નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના ગામડાઓમાં કલારિયા વિસ્તારમાં કપાસના ખેતરમાં લાલ ઈયળનો ઉપદ્રવ વર્ષની શરૂઆતથી જ ખેડૂતોને ચિંતામાં મૂકી દીધી. ઉપલેટા તાલુકાના ગામડાઓમાં ફરી એક વખત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જગતના તાત તરીકે ઓળખાતા ખેડૂતો પર વર્ષની શરૂઆતમાં જ મુસીબતના વાદળો ઘેરાયા છે. આ વર્ષે પણ કપાસના પાકમાં લાલ ઈયળનો ઉપદ્રવ જામી ગયો છે, જેના કારણે ખેડૂતો માટે આર્થિક મુશ્કેલીઓ ઊભી થવાની ભીતિ સર્જાઈ છે. વર્ષ 2025માં ખેતરોમાં લાલ ઈયળનો દેખાવ થવા લાગ્યો છે. એક બાજુ ખેડૂતોને પાકના યોગ્ય ભાવ મળતા નથી, તો બીજી બાજુ કુદરતી આફતો, ક્યારેક અતિવૃષ્ટિ અને ક્યારેક અનાવૃષ્ટિ તેમના જીવન વધુ જટિલ બનાવે છે. હવે તેમાં લાલ ઈયળનો ઉપદ્રવ ઉમેરતા દવા ખર્ચા અને ઉપજ ઘટવા જેવી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 2 વર્ષથી સતત આ પ્રકારની પરિસ્થિતિ સામે તેઓ લડી રહ્યા છે, પણ આ વર્ષે તો વર્ષના પ્રારંભમાં જ પાકને નુકસાન થવા લાગતા આર્થિક રીતે વર્ષ હારી ગયાનું ભાન થવા લાગ્યું છે. બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.